હાલમાં નવરાત્રિના તહેવારને અનુલક્ષીને માનનીય આઈજીપી સર, રાજકોટ રેન્જ તેમજ jamnagar જિલ્લા એસપી સર ના સૂચનાને અનુલક્ષીને jamnagar જિલ્લાના અલગ અલગ જગ્યાઓ ઉપર જે ગરબાના આયોજન થયેલા છે એ તમામ આયોજનો ઉપર સુરક્ષા વ્યવસ્થા અને કાયદો વ્યવસ્થા માટે પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેને અનુલક્ષીને અલગ અલગ વિસ્તારોમાં રૂટ પેટ્રોલિંગ નક્કી કરવામાં આવ્યા છે, જેમાં પોલીસની અલગ અલગ ટીમો, એલસીબી, એસઓજી, તમામ બ્રાન્ચો, મહિલા પોલીસ તેમજ સ્થાનિક પોલીસ, અલગ અલગ ટીમો અલગ અલગ વાહનો દ્વારા પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવે છે. આ ઉપરાંત જેટલા પણ સેન્સિટિવ વિસ્તારો છે એ જગ્યાઓ ઉપર આંતર જિલ્લા ચેકપોસ્ટો કાર્યરત કરવામાં આવેલી છે. આ ચેકપોસ્ટો ઉપર ખાસ કરીને કોઈ કેફી દ્રવ્યનું સેવન કરેલું હોય એવા વાહનો, હથિયારબંધીના ઉલ્લંઘન કરતા વાહનો, કાળા કાચ લગાવેલા વાહનો તેમજ નંબર પ્લેટ વગરના વાહનો ઉપર કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત જેટલા પણ આઉટર પેરિફેરલ્સ એટલે કે જે અવાવરું જગ્યાઓ અથવા તો ગરબાના આયોજનથી થોડા દૂરના સ્થળો છે એવી જગ્યાઓ ઉપર પેટ્રોલિંગ માટે માઉન્ટેડ પોલીસ એટલે કે ઘોડેસવાર પોલીસનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત સાંજના સમયે ડ્રોનના માધ્યમથી પણ આવી જગ્યાઓ ઉપર લગત પોલીસ સ્ટેશન દ્વારા સર્ચ કરી અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે બાબતની તકેદારી રાખવામાં આવે છે. આ સિવાય જેટલા પણ આપણા કમાન્ડ કંટ્રોલ દ્વારા જે કેમેરા લાગેલા છે જિલ્લા કક્ષાએ, તેમનું સુપરવિઝન કમાન્ડ કંટ્રોલ સેન્ટર દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેના આધારે કોઈ પણ જગ્યાએ ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવે અથવા તો બીજે કોઈ પણ પ્રકારનો કાયદો વ્યવસ્થાને લગતો પ્રશ્ન ઉદ્ભવે તો એનું નિરાકરણ ઝડપી લાવી શકાય તે માટે સુપરવિઝન ચાલુ છે. સાથે જ જે સરકારશ્રીનો 112 મુજબનો જે પ્રોજેક્ટ હાલ કાર્યરત છે તેના આધારે કોઈ પણ બનાવના સમયે કેટલું ક્વિક રિસ્પોન્સ આપી શકાય તે માટે 112ના જે જનરક્ષક વાહનો છે એ તમામ કાર્યરત કરવામાં આવ્યા છે. સાથે જ જેટલા પણ જે ગરબાના આયોજકો છે તેમના દ્વારા jamnagar પોલીસના સંપર્કમાં રહીને ડ્રગ્સ બાબતમાં અવેરનેસ, સાયબર ક્રાઇમ બાબતમાં અવેરનેસ અને બીજા જે she team બાબતમાં અવેરનેસ, આ તમામ બાબતોને લઈને જાગૃતિ કાર્યક્રમો સાથે અને તેમજ તેના પોસ્ટર, સેલ્ફી પોઈન્ટ્સ અને બેનર્સ લગાવવામાં આવી રહ્યા છે. આમ ઓવરઓલ જામનગરની પ્રજા સેફ નવરાત્રિ શાંતિથી પોતાના ફેમિલી સાથે ઉજવી શકે એ માટે jamnagar પોલીસ કાર્યરત છે.